વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર આંકડાશાસ્ત્ર, એમાં આપણે સામયિક શ્રેણી જે સ્વાધ્યાય ચલાવી રહ્યા છીએ એમાં આપણે ત્રણ રીતના મોટા દાખલાઓ સમજી ગયા છીએ. આજે આપણે બે માર્ક અને ત્રણ માર્કમાં જે આ સ્વાધ્યાયમાંથી ટૂંકો દાખલો પૂછાય છે એ ટૂંકો દાખલો છે એ સમજીએ છીએ અને ત્યાર પછી આ સ્વાધ્યાયની થીઅરી એટલે કે વિભાગ એના વિકલ્પો અને વિભાગ બીના પ્રશ્નો છે એ સમજવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ટૂંકા દાખલા માટે તમને રકમ આ રીતે અહીંયા આપેલી હોય છે. એન આપેલા હોય, સિગ્મા વાય આપે, સિગ્મા ટી વાય આપે, એવો એક દાખલો છે એ આપણે વિભાગ ડીના દાખલા નંબર દસને લઈ અને અહીંયા સમજાવેલો છે. હવે મિત્રો, અહીંયા આપણને ખબર છે કે તમારે સુરેખ સમીકરણનું અન્વાયોજન કરવાનું છે, ત્યારે આપણને ખબર છે કે આપણે સૂત્ર બી બરાબર N sigma T Y minus sigma T into sigma Y એના છેદમાં N sigma T square minus sigma T whole square એ સૂત્ર મૂકી અને આપણે બી મેળવવાનો હોય છે. હવે એ કિંમતો માટે તેમજ જ્યારે સુરેખ વલણનું સમીકરણ આપણે મેળવવાનું થાય એમાં આપણે વાય બાર અને ટી બાર છે એની જરૂર પડશે. તો વિદ્યાર્થી મિત્રો, એ વાય બાર અને ટી બાર માટે આપણે સૌ પ્રથમ ટી બાર છે એ મેળવવા છે. તો ટીની કિંમત તમને અહીંયા આપેલી નથી, એટલે આપણે એન બરાબર ચાર આપેલા છે એના પરથી સમજી જવાનું કે એક, બે, ત્રણ અને ચાર એ ટી હશે. એ અહીંયા તમને ગણતરી કરી અને સમજાવેલું છે કે અહીંયા એન બરાબર ચાર છે એટલે ટી બરાબર એક, બે, ત્રણ, ચાર થાય. જો ટી બરાબર પાંચ હોય તો એક, બે, ત્રણ, ચાર, પાંચ થાય. છ હોય એન બરાબર તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ એમ થાય. એટલે સિગ્મા ટી જ્યારે કરીએ ત્યારે એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર બરાબર સરવાળો દસ આવે, એટલે સિગ્મા ટી બરાબર દસ મળે. એટલે ટી બાર આપણે કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ટી બાર બરાબર દસના છેદમાં ચાર મૂકીએ એટલે બે પોઈન્ટ પાંચ મળે. આ રીતે આ દાખલામાં જ્યારે પણ ટી એટલે કે સિગ્મા ટી અથવા ટી બાર ન આપે તો આ રીતે તમારે એક, બે, ત્રણ, ચાર એમ કરી અને દાખલો ગણી લેવાનો હોય છે. એવી રીતે વાય બાર મેળવીએ તો સિગ્મા વાય અપોન એન એટલે બસો સિત્તેરના છેદમાં ચાર કરીએ એટલે સડસઠ પોઈન્ટ પાંચ મળે. આ રીતે આપણને આ બે કિંમતો છે એ સૌથી પ્રથમ આપણે મેળવી લેવાની. હવે બી બરાબરનું સૂત્ર હમણાં મેં વાત કરી એ પ્રમાણે તમે મૂકશો, એની અંદર આપણે કિંમતો મૂકતી જવાની. એનની જગ્યાએ ચાર, Sigma T Y T આપ્યા છે સાતસો ચોત્રીસ ઓછા સિગ્મા ટી એ હમણાં મેળવેલા એ દસ અને બસો સિત્તેર સિગ્મા વાય તમને આપેલા છે, એના છેદમાં એન બરાબર ચાર. સિગ્મા ટી સ્ક્વેર એ ત્રીસ છે. એ આપણે આ રીતે મેળવવાના કે જેવી રીતે તમે સિગ્મા ટી મેળવેલા એ રીતે એનો વર્ગ કરી લઈએ. એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, એ બધાનો સરવાળો કરીએ એટલે સિગ્મા ટી સ્ક્વેર આપણને ત્રીસ મળે. એ અહીંયા આપણે સૂત્રમાં એનના ગુણાકારમાં છેદમાં આપણે મૂકેલા છે. ઓછા સિગ્મા ટી બરાબર જે દસ હતા એનો વર્ગ કરી દઈએ, ત્યાર પછી એનું સાદુરૂપ આપતા જઈએ એટલે બી બરાબર આપણને અગિયાર પોઈન્ટ આઠ છે એ મળવાના છે. હવે હમણાં જ આપણે વાત કરી એ પ્રમાણે શરૂઆતમાં જ તમે ટી બાર અને વાય બાર મેળવી લીધા છે, એટલે એ માટેનું સૂત્ર મૂકીએ, એ બરાબર Y bar minus B T bar, એટલે વાય બાર સડસઠ પોઈન્ટ પાંચ ઓછા બી બરાબર આપણે હમણાં અગિયાર પોઈન્ટ આઠ મેળવેલા એ મૂકીએ, એને બે પોઈન્ટ પાંચ એટલે કે ટી બારની સાથે ગુણાકાર કરીએ એટલે ગુણાકારની રકમ ઓગણત્રીસ પોઈન્ટ પાંચ આવશે. એટલે સડસઠ પોઈન્ટ પાંચમાંથી ઓગણત્રીસ પોઈન્ટ બાદ થતાં એ બરાબર આપણને કિંમત મળે છે આડત્રીસ. ત્યાર પછી તમારે સુરેખ વલણ સમીકરણ છે એ મેળવી લેવાનું. વાય કેપ બરાબર એ પ્લસ બી ટીનું સૂત્ર મૂકી દઈએ. એ સૂત્રમાં એ બરાબર આડત્રીસ અને બી બરાબર અગિયાર પોઈન્ટ આઠ મૂકી દેવાના છે. અહીંયા ટી માટેની કિંમત કોઈ આપવામાં આવતી નથી અને આપે તો એ કિંમત આપણે મૂકી દેવાની, તો આપણને વાય કેપનો જવાબ છે એ મળી શકશે. એટલે આડત્રીસ વત્તા અગિયાર પોઈન્ટ આઠ ટી એ આ દાખલાનો જવાબ છે. તો વિદ્યાર્થી મિત્રો, આવો એક દાખલો તમારે હોમવર્કમાં ગણવાનો છે. એ આપણા પાઠ્યપુસ્તકમાં ઉદાહરણ સાતમું ગણીને આપેલું છે, એમાંથી રકમ જોઈ લેવાની, દાખલો આપણે જાતે ગણ ગણવાનો અને ત્યાર પછી એના જવાબને તમારે બુકમાં જે જવાબ આપેલો હોય એને અને તમારા જવાબને મેળવી લેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે આ સ્વાધ્યાયના ટૂંકા દાખલાઓનો અભ્યાસ પણ સાથે કરવાનો છે. અહીંયા એક જ રીતના ટૂંકા દાખલા છે એ તમને આપવામાં આવતા હોય છે. હવે વિભાગ એ એટલે કે આ સ્વાધ્યાયમાંથી જે એક વિકલ્પ તમને પૂછવાનો છે એમસીક્યુ તરીકે, એ વિકલ્પો અહીંયા તમને આપવામાં આવેલા છે. એ વિકલ્પો છે એ બરાબર સમજી અને આપણે તૈયાર કરી લેવાના છે. આવી રીતે દસ એમસીક્યુ કે દસ વિકલ્પ છે એ તમને આપવામાં આવેલા છે, એને આપણે બરાબર કંઠસ્થ કરી લેવાના છે. એવી રીતે વિભાગ બીના ટૂંકા પ્રશ્નો પણ અહીંયા આપેલા છે. એ પ્રશ્નોના જવાબ પણ મેં અહીંયા તમને સાથે આપેલા છે. એટલે એ જે પ્રશ્નો આપણને આપે છે એ પંદરેક જેટલા પ્રશ્નો છે, એ પ્રશ્નો છે એ જવાબ સહિત બરાબર તૈયાર કરી અને તમારી ફેરબુકમાં આ દાખલાની ટૂંકા દાખલાની સાથે જ ઉતારી લેવાના છે. એટલે જો આટલું આપણે આ સ્વાધ્યાયમાં કામ કરી લઈએ તો હું માનું છું કે આ બાર માર્કના સ્વાધ્યાયમાં આપણને પૂરા માર્ક છે એ મળી શકે એમ છે. એટલે આપણે બરાબર ધ્યાનથી આ થિયરીને પણ બરાબર સમજી લેવાની છે અને આજે જે સમજાવેલો એ ટૂંકો દાખલો અને એક ઉદાહરણ જે ગણવાનું છે એ પણ આપણે બરાબર ધ્યાનથી સમજી એક વખત અને ગણી લેવાનું છે. આમ પ્રમાણમાં જોઈએ તો આ સ્વાધ્યાય ખૂબ જ સરળ છે, એટલે થોડું ધ્યાન આપવામાં આવે તો અહીંયા પૂરા માર્ક આપણે મેળવી શકીએ એમ છીએ. તો આટલું કામ આપણે આજે અહીંયા કરીએ છીએ. હવે આવતા લેક્ચરથી આપણે પાર્ટ ટુ એટલે કે આંકડાશાસ્ત્રનો જે બીજો ભાગ છે એમાંથી પહેલું સ્વાધ્યાય, એટલે આમ જુઓ તો પાંચમું સ્વાધ્યાય અને બીજા ભાગનું ગણીએ તો પહેલું સ્વાધ્યાય એ આપણે શરૂ કરવાના છીએ, જેનું નામ છે સંભાવના. અત્યારે અહીંયા આપણે અટકાવીએ છીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.